Visnagar શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. Dineshbhai B Patel, mobile number 93246 26788.
આજે તારીખ 21/6/2024ને શુક્રવારના રોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી વિસનગર શહેરની માતૃશ્રી ચકુબાઈ બાલ મંદિર અને પ્રાથમિક શાળાના બાળકોને યોગ સાધના કરાવવામાં આવી હતી, જેમાં શાળાના આચાર્ય શ્રીમતી વંદનાબેનના માર્ગદર્શન હેઠળ વ્યાયામ શિક્ષક દક્ષાબેન પટેલ દ્વારા શાળાના બાળકો તથા શિક્ષકોને પ્રાણાયામ અને યોગ સાધના કરાવવામાં આવી હતી, જેમાં બાલ મંદિર અને પ્રાથમિક વિભાગમાં અભ્યાસ કરતા બાળકોને યોગ દિવસની માહિતી આપવામાં આવી હતી. દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ 15/9/2024થી તારીખ 2/10/2024 સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા 2x2 AC luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. Shri Amritlal R Patel, Jaska, mobile number 99988 20291. પ્રવાસના દિવસ 18, ફક્ત 26,000 રૂપિયા પ્રતિ વ્યક્તિ. આજે 21મી જૂન નિમિત્તે સમગ્ર વિશ્વમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિસનગર શહેરની નવયુગ શિશુ નિકેતન અને NSN International English Medium School તથા હાર્ટફુલનેસ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે નવયુગ શિશુ નિકેતનના કેમ્પસમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હાર્ટફુલનેસ ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદથી અમૃતાબેન ત્રિવેદી, શ્રી કલ્પેશભાઈ પટેલ અને તેમની સાથે જ્યોતિબેન ગોસ્વામી ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે નવયુગ શિશુ નિકેતનના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સમીરભાઈ દેસાઈ તથા સંચાલિકા શ્રીમતી તૃષાબેન દેસાઈ, ડોક્ટર વિતાન જોશી, શહેરના યોગ ગુરુ કેશુભાઈ સહિત શાળાના બાળકો અને મોટી સંખ્યામાં વાલીઓ પણ હાજર રહ્યા હતા. આજના દિવસે ખાસ સમગ્ર વિશ્વ સહિત આપણા દેશમાં યોગ સાધનાનું આયોજન કરવામાં આવે છે, જેમાં બાળકોને જીવનમાં ઉપયોગી સાબિત થાય એવી યોગ સાધનાની માહિતી આપવામાં આવે છે.
શ્રી કલ્પેશભાઈ પટેલ અને તેમની સાથે પ્રિન્સિપાલ અંકિતાબેન પટેલ દ્વારા યોગ સાધનાની વિવિધ મુદ્રાઓ દ્વારા શાળાના બાળકો અને શિક્ષકો તથા વાલીઓને યોગ કરાવવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમનું સફળ સંચાલન શ્રીમતી રમીલાબેન દ્વારા કરવામાં આવ્યું હતું.
અરે, તમે સાંભળ્યું? ફક્ત 6500 રૂપિયામાં રહેવા જમવા સાથેની 5 દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ 31/7/2024 પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર 98258 30704.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो? आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.